Surat district bar એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 22 ડિસેમ્બરના રોજ SURAT ખાતે યોજાવાની છે, ત્યારે દર વર્ષની જેમ વિવિધ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. શહેરના એડવોકેટ Turmish Kaniyaએ પણ પ્રમુખ પદ માટે છેલ્લા સમયે ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમણે કયા એજન્ડા પર ચૂંટણી લડવાના હોય એ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. SURAT ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ 22 ડિસેમ્બરના રોજ SURAT ખાતે યોજાવાની છે, ત્યારે દર વર્ષની જેમ વિવિધ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પણ ભર્યા છે. શહેરના એડવોકેટ Turmish Kaniya, જે હાલ SURAT બીજેપી લીગલ સેલમાં સહ કન્વીનર તરીકે કામ કરે છે, SURAT ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પૂર્વ કાઉન્સિલ મેમ્બર પણ રહી ચૂક્યા છે. ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન ઇલેક્શનમાં 5 પ્રતિનિધિઓ અને 11 કાઉન્સિલ મેમ્બરનો સમાવેશ થશે, ત્યારે આ વખતે SURAT ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા કાઉન્સિલ મેમ્બર માટે ઇલેક્શન જાહેર કરાયું છે. એડવોકેટ Turmish Kaniyaએ જણાવ્યું છે કે છેલ્લા ઘડીએ પત્ર ભરવાનું કારણ એ છે કે ઘણા બધા એવા મુખ્ય એજન્ડાઓ છે જેની પર કામ કરવું ખૂબ જરૂરી છે. કામ ત્યારે થશે જ્યારે એક સાચો પ્રતિનિધિ મંડળ મુખ્ય સ્થાન લેશે.
હું Turmish Kaniya, advocate, Surat district bar એસોસિએશનમાં છેલ્લા 17-18 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આ વખતે કોર્ટનો મુદ્દો એ અમારા માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. ગયું વર્ષ અમારું બહુ નિષ્ફળ રહ્યું છે આ મુદ્દા માટે. આ વખતે મેં જોયું, સરકારની સાથે વિરોધમાં રહીને અને સંઘર્ષમાં ઉતરીને કોઈ પણ કાર્ય ન થઈ શકે. સરકારની સાથે બેસીને એક બ્રિજ બનાવવો પડે. એ બ્રિજ બનાવીને આપણે જો આપણું કામ કરાવવું હોય તો એને માટે મને એવું લાગ્યું કે હું એમાં સક્ષમ છું. છેલ્લા 17-18 વર્ષનો મારો લાઇઝનિંગનો અને પ્રેક્ટિસિંગનો જે મારો અનુભવ છે, એના આધારે હું વકીલોના જે પણ પ્રોબ્લેમ છે એ સરકાર સમક્ષ ખૂબ જ સારી રીતે મૂકી શકું એમ છું અને એનું નિરાકરણ લાવવાની પણ હું ખાતરી આપું છું.
કયા કયા મેઇન એજન્ડા કયા હશે તમારા, જે ગયા વર્ષે રહી ગયા તેને આ વખત કરવાની ખૂબ જ જરૂર છે?
મુખ્ય મુદ્દો તો જે મેં આપ સૌને અત્યારે કીધું તે જ છે. આ સિવાય ઘણા બધા મુદ્દા છે કે જેમાં ઘણીવાર વકીલો સાથેના વર્તન, પોલીસ સ્ટેશન હોય, કોઈ કચેરી હોય કે કોર્ટનું હોય, તો એ તમામ મુદ્દે મને એવું વિશ્વાસ છે કે હું સરકારમાં, કોર્ટમાં, દરેક જગ્યાએ સારી રીતે એનો નિકાલ લાવી શકીશ. જ્યારે તમારે કોઈની પણ પાસે પોતાના પ્રશ્નોનો ઉકેલ લાવવો હોય ને, તો વિરોધ કે સંઘર્ષ એ ફક્ત એનો ઉકેલ નથી. સાથે બેસીને પોતાની વાત સામેવાળાના મગજમાં કઈ રીતે ઉતારવી ને એ તમારી આવડત હોવી જોઈએ. અને એ ફક્ત મને એવું લાગે છે કે હું આ કરી શકીશ, એટલા માટે મારે ઊભા રહેવાનું કારણ છે.
આ કઈ તારીખે ઇલેક્શન છે ને શું કહેશો, શું અપીલ કરશો?
તારીખ 22 ડિસેમ્બર 2023ના રોજ ઇલેક્શન છે. આપ સર્વે વકીલ મિત્રોને એક નમ્ર વિનંતી છે, ખૂબ જ જંગી બહુમતીથી મને જીતાડશો અને હું તમારા જે પણ કોઈ પ્રશ્નો છે એને નિકાલ કરી આપીશ એવી ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.